તો આ ઢેફાવાળું બહુ ને એટલે આમ જો પારજે હું પાણી આવે જો પેલા તમને હે ને અહીંયા પણ દસ દિવસનું જીરું છે એ કેટલું ઉગ્યું છે જોઈ લ્યો તમે. આવી રીતે ઉગવાનું ચાલુ થઈ ગયું છે હરવે હરવે. ये સાલા ઉગરા હે, અભી ઉગરા સાલા નહીં, આ તો બિચારું હો, પ્રેમથી બિચારું હારું હારું હોતું, હારું હુકારું ન આવે, કાર્યું ન આવે. એટલી છે અહીંયા બટેકાનું શાક છે, ગોર છે અને આમાં છે મેન વસ્તુ જો સાઈઝનું આખું કેન ભીરું છે. કયું આ ચાલુ કરવાનું એ હો ગયા છે સ્ટાર્ટ. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો જો હવાર હવારમાં આવી ગયો ખેતરને સુરજ દાદા ઉગી ગયા છે, તો પહેલાં બધાને જય સૂર્યનારાયણ. અને અત્યારે જો જીરાવાળા ખેતરમાં આવી ગયો છું. કયું ખેતર ખબર છે? જેમાં આપણે પેલી પેલા હંધાઈ સૌથી આગળ જીરું વાવ્યું હતું એ ખેતર અંદર હોવું. તો પેલા તમે ખેતર એક ફેર વિઝિટ કરી લ્યો, યાની કે દેખ લો સબ એ રહ્યું એ ખેતર છે. અને જે અત્યારે જીરું વાવ્યું એના બાર દિવસ થયા છે, એટલે વાંહે મોર પાણી વાર્યું હતું, એટલે અમુક બે ભાગ બાર દિવસના, અગિયાર દિવસના, દસ દિવસના, એવી રીતે ત્રણ દિવસ આગળ પાછળ છે. તો પહેલાં તમને હે ને અહીંયા પણ દસ દિવસનું જીરું છે એ કેટલું ઉગ્યું છે જોઈ લ્યો તમે. આવી રીતે ઉગવાનું ચાલુ થઈ ગયું છે હરવે હરવે. અને આમાં જો આ ખડમાં આપણે એક ફેરું દવા છાંટી નાખી હતી કે આ ખડ રહ્યું ને એની, પણ તેમ છતાં પાછું બીજું પાણી પાયું એટલે પાછું ખડ ઉગી ગયું છે. પણ હવે ઉગી ગયું તો એને ઉગવા દેવું પડે, કારણ કે હવે એનો કોઈ ઉપાય છે નહીં. અને આવ્યો તો તો હું સવારે સાડા છનો, પણ બેઠો ને પાવરનો આવ્યો, આમ ફોન કર્યો ને તેમ ફોન કર્યા, અત્યારે માંડ માંડ પાવર આવ્યો છે. તો પહેલાં આપણે મોટર ચાલુ કરી અને હજી એક ફેરું તમને જીરું બતાવી દઉં. તો જીરું ઉગવાનું તરરાટે ચાલુ થઈ ગયું છે. જો આ બધી એટલે નીચે વરવું પડશે, નકર તમને દેખાય છે નહીં. જો આ રીતે જીરું ઉગવાનું ચાલુ થઈ ગયું છે, એટલે ન નર પ્રોબ્લેમ ઉગી તો જાય છે, પણ આમાં એવું નહીં માનવાનું કે જીરું ઉગી ગયું ઉગી ગયું એટલે ઉગે અને સબ પૂગે એવું નથી, કારણ કે જીરું મોટું થાય ને ખર્ચા કરાવે ને પછી હે ને બાવા કરાવવાનું કામ તેરે થાય, સમજ્યા? જુનાગઢ ભેગા પછી થઈ આપણે, એટલે એવું બધું છે. આનકા જો આ બધે જીરું ઉગી ગયું છે હરવે હરવે. જો આ યે સાલા ઉગરા હે, અભી ઉગરા સાલા નહીં, આ તો બિચારું હો, પ્રેમથી બિચારું હારું હારું હોતું, હારું હુકારું ન આવે, કાર્યું ન આવે, એવું બધું ન આવતું. નકર હવે કાંઈ છે ને ચોર વાંહે સીણા ઉપાડ્યા છે, કાંઈ થાય એમ હે નહીં. તો પાવર આવી ગયો છે, કેરુનો બેઠો તો માવો એક બનાવીને ખાઈ ગયો. અત્યારે આ એક ખેતર બતાવ્યું તમને, હવે આપણે બીજા ખેતરમાં જઈશું, જે બીજું વાવ્યું એ તમને અહીંયા જીરું જ બતાવવાનું છે. અને ત્રીજા ખેતરમાં આપણે પાણી વારવાનું છે. તો પેલા પાવર આવ્યો છે એ તમને બતાવું. આનકા જો પાવર તમને કેમ બતાવું, બરાબર પાવર આવી ગયો એટલે આપણે છે ને ઓલો ડેટકો ચાલુ કરવાનું, સમજ્યા? ખાણે હીને આપણે જે ડેલી કરી છે આપણા દીની શરૂઆત જ આપણે અહીં કરી. તો જો આ બધે જીરું છે એટલે ઉગતું આવે ને ઉગી ગયું હોય ને એવું બધું છે. હાલા રાખી તો વાવી એટલે ઉગે તો ખરું, પણ જીરું ઉગે એ ઉગી તો જાય જીરું વાવી એટલે, પણ પછી બહુ વાહમું પડી જાય, કારણ કે પછી જ ખેલ જામે. ઘઉં નથી, ઘઉં ઉગી જાય પછી કેવું હોય, પાણી પાયા રાખવાનું હોય, ઘઉં છે, વરિયાળી છે, એમાં બધે. પણ આમાં એવું કાંઈ હોય નહીં, એટલે આ તો હવે ભગવાન ભગવાન સમજ્યા જી હોય. બાકી એમાં આ ધંધામાં હું નવો છું, સોર વાંહે સીણા ઉપાડ્યા છે. એટલે આ જો આપણું આ પાણીની ખાયણી, અહીંયા આપણો ડેટકો છે. તો પહેલાં આપણે શુભ મુહૂર્ત કરી નાખીએ. એમાં શું હોય કયું આ ચાલુ કરવાનું, એ હો ગયા છે સ્ટાર્ટ. આ બંધ રાખવાનું, કારણ કે એ ખેતરમાં હજી એક મોટરનું પાણી ચાલુ કરવાનું. અત્યારે મીઠું પાણી જાય છે અને મીઠું પાણી વાળવાનો મોટા મોટો ગેરફાયદો એ કે ખડ બહુ ઉગે, એટલે કે નિંદામણ બહુ ઉગે. તો હાલો મોટર એટલે ડેટકો ચાલુ થઈ ગયો છે, હાલો ઉપડી ફટાફટ નાખે. એટલે હજી એક ખેતર તમને બતાવવાનું એ બતાવી દો, બરાબર? તો જો તારીઓ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જો સૂર્યનારાયણની સાક્ષી છે ને, સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે ડેટકો સફળતાપૂર્વક ચાલુ કરી નાખ્યું છે અને હવે છે ને આ મોટર ચાલુ કરી નાખી. જો આપણે અહીંયા પણ ઓયડીમાં છે ટાટર. હાલો હો ગઈ સ્ટાર્ટ, એ દેખો હજી એક કડાકો મારશે પાછો એ બહાર. હા રેડી. હાલો, અને હવે તમને એને ઓલું બધું બતાવું ક્યાંથી ક્યાં પાણી જાય. તો આ જો અહીંયા પણ છે ને આપણે આ તમને દેખાય ને આ મોટરની લાઈન છે અને આ ઓલું જો કયું આ રહી ઓલો ડેટકો ચાલુ કર્યો, આ એની લાઈન છે, એટલે આ બે જાય ઓલા ખેતરમાં. અને તમને ઓલું એક બતાવી દઉં જીરું જે આપણે થોડુંક વાવ્યું છે, જેમાં બીજું પાણી વાવી દીધું, કેવું ઉગ્યું છે તમને બતાવું, જોતા રહ્યું. તો આ જો બીજા ખેતરમાં આવી ગયો. પેલા તમે ખેતર જોવો, આ રહ્યું છે, આમાં આપણે બીજું પાણી પી દીધું છે અને જીરું આમાં જોવા આવી રીતે હાવ એટલે હાવ નાનું આમ જો જે ઉગતું હોય ને એ ટાઈપનું જીરું થઈ ગયું. જો આમાં તો જે છે ને જીરું સૂટ્યું છે, એટલે આવી રીતે નાનું નાનું આમાં ઉગે છે, એટલે ઉગી જાય હરવે હરવે, નરો પ્રોબ્લેમ ઉગી જાય, સમજ્યા? જીરું કહેવાય, જીરું ઉગીતું જાય, મેં આગળ કીધું એવી રીતે, બરાબર? તો હાલ હવે જે અહીંયા કોરવણમાં પાણી થઈ ગયું ચાલુ ત્રીજા ખેતરમાં, તો અહીંયા પોગી સબસ્ક્રાઈબ ઠોકી દો કાંઈ એમ ફટાફટ. હાલો તો બોલાવી હું નાકાની બાકા જીકી. તો વ્યાયો બીજા ખેતરમાં, એટલે કે જેમાં કોરવણ આપણે બે દિવસથી ચાલુ છે એ ખેતરમાં. તો જો અહીંયા પણ પાણી હાલે છે અને અહીંયા જો ડેટકા ચાલુ થઈ ગયા, એટલે એક મોટરની એક ડેટકા અહીં જો ડબલમાં પાણી આવે. એટલે આ જો કાંઈક આપણું લોકેશન આ ખેતર તો તમને બતાવું છું. તો આ ઢેફાવાળું બહુ ને એટલે આમ જો પારજે હું પાણી બી આવે જો. અને અહીંયા જો બધું સેટઅપ કરી નાખ્યું છે ને અહીંયા લગભગ ફૂટ્યું છે જો. તો હાલો એ ફટાફટ હાંધી નાખું, નકર બાકાજી કી બોલી જાય. તો અત્યારે વાગી ગયો છે એક અને મગાભાઈ આપણા ભાત લઈને વ્યાયા છે. અને ભાતમાં શું છે તો જો આ રોટલી છે, અહીંયા બટેકાનું શાક છે, ગોર છે અને આમાં છે મેન વસ્તુ જો સાઈસનું આખું કેન ભીરું છે. બાકી ઘરની સાઈસ હોય એટલે પીવાની મજા આવે, સમજ્યા? એટલે દુકાનની તો દુકાનની કહેવાય. તો હાલો એ બધી વાત સાઈડમાં રાખો ને ખાઈ લો, કારણ કે પાણી અહીંયા રેડ મૂક્યું છે. તો હાલો ફટાફટ ભોજન કરી લઈ. તો અત્યારે વાગી ગયા સાડા ચાર અને પાવર વહી ગયો છે, કારણ કે રોજ સાડા ત્રણે પાવર જાય અને આજ સાડા ચારે ગયો, કારણ કે સવારે થોડોક મોડો આવ્યો હતો ને એટલે. અને હજી કોરમાણ તો લગભગ બેથી ત્રણ દિવસ થાય છે આ ખેતર અંદર પાવામાં. અને આપણે અગાઉ પાયું પણ જીરું હજી દેખાય નહીં, કારણ કે ત્રણ દિવસ થયા છે. ત્રણ દિવસે તો કાંઈ દેખાય નહીં જીરામાં, એટલે હજી છ સાત દી પછી દેખાય છે જીરું. તો કાંઈક કંઈક ઉગવાનું હોય તો દેખાય, નકર ન દેખાય, સમજ્યા? તો હવે આપણે વાડીએ જવાનું છે, પણ એક છે ને ઓલું થઈ ગયું, સમજ્યા, પ્રોબ્લેમ આવી ગઈ છે. કારણ કે આ જુઓ તમે આપણો છે ને પંચર થઈ ગયો હાવ એટલે હાવ એટલે એમાં એવું નહીં, આમાં એને હરિયો કરી ગયો હતો, જે આપણે તાર બાંધીને ખેતરને ફરતી, હા એ ઓલો હરિયો કરી ગયો હતો પાત્રો. એટલે હાલો આમને શું હોય ઘોડા ઘોડા આગળ બેસીને જવા દે એને પંચર કરાવીને પછી વાડીએ પોગી. તો હાલો હાલ્યા છે હરવી હરવી.
તો અત્યારે જો વારું પાણી કરી લીધા છે અને રાત પડી જઈ અને હવે આપણો બીજો બ્લોગ ચાલુ થાય છે, એટલે આપણે એમાં ક્યાં ચાલુ કરશું. તો મસ્ત મજાની આપણી હવાર પડી જાય, કારણ કારણ કે અત્યારે રાત પડે એટલે પછી બાર કલાક પછી હવાર તો પડે ને, સૂરજ દાદા ઉગે ને એટલે બરાબર. ધરી રહ્યો વારું કરી અને થાયકા પાયકા હટીને ખાઈ લીધું સમજ્યા. અને ઓલું પંચર એટલે એમાં શું હતું, ઓલો હરિયો આવે ને તાર, એ ગરી ગયો હતો ટાયરમાં, એટલે પંચર હંધાયું. અને ખર્ચીની વાત કરી તો પચાસ રૂપિયા થયા એના પંચરના. અમારા ગામમાં એટલો પંચરનો ભાવ હાલી તમને જણાવી દઉં. પંચર થાય તો પચાસ રૂપિયા હોવા જોઈએ, બાકી આપણે તો ઉધારી રાખી દે, પૈસા ન હોય ને એટલે હાલે, પછી દઈ દેવાના આવે ત્યારે બરાબર. અત્યારે દે. અને હવે એ કોરવાણ તો બે દિવસનું છે, કાલ આપણે એક ખેતર અંદર ત્રીજું પાણી વારો, એનો વ્લોગ કાલનું આપણે કાલ રાખી બરાબર. આજનું આજ અહીંયા પૂરું કરી, બાકી મળી નવા વ્લોગમાં. અને ઓલું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય જવાન જય કિસાન. હાલો મળી કાલના નવા વ્લોગમાં.